જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 5/10/2025ના રોજ આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના ખુશીના સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. કારણ કે મિત્રો, મોડી રાત્રે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં માઉન્ટ આબુ, અંબાજી, દાંતા ત્યાં આગળ સારો એવો વરસાદ પડ્યો હતો, એટલે હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 2849 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 602.3 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 94.20% ભરાઈ ગયો છે. એટલે હવે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે? તો મિત્રો, દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાઈ જશે અને ઉપરવાસમાંથી પાણીની સારી એવી આવક ચાલુ હશે. તો મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે અને મિત્રો, દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.